જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો અલગ રીતે મેગીનો એકદમ નવો નાસ્તો બનાવીશું. તો મેગી તો બાળકો ખાતા જ હોય છે, તો આવી રીતે કંઈ અલગ રીતે મેગીનો નાસ્તો બનાવીને બાળકોને આપીશું તો બાળકો ખુશ થઈ જશે. એવો આપણે એકદમ સરસ એવો મેગીનો નાસ્તો બનાવીશું. તો આજે આપણે મેગીમાંથી એકદમ નવો નાસ્તો બનાવીશું. નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે એવો આપણે નાસ્તો બનાવવાના છીએ. તો આપણે મેગીનું પેકેટ આવી રીતે ખોલી લઈશું અને તેમાંથી મેગીના નૂડલ્સ કાઢી લઈશું. તો હવે આપણે મેગીને કૂક કરવાની છે, તો એક ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. પાણીને ગરમ કરી લઈશું. તો પાણી ગરમ થઈ ગયું છે, આપણે આવી રીતે મેગીને મૂકી દઈશું. મેગીને આપણે થોડી હલાવી લઈશું. અને હવે આપણે આ એક પેકેટ મસાલો લીધેલો છે મેગીનો, તે લઈ લઈશું અને બરાબર હલાવી લઈશું. અને હવે આપણે આને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો મેગી કૂક થઈ ગઈ છે અને પાણી પણ બળી ગયું છે. હજી થોડું પાણી દેખાય છે, એટલે આપણે એક મિનિટ માટે આવી રીતે કૂક કરી લઈશું. એટલે બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાની છે. મેગી એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. તો જોઈ શકો છો મેગી પણ સરસ એવી કૂક થઈ ગઈ છે અને પાણી પણ બળી ગયું છે. હવે આપણે આ મેગીને ઠંડી કરી લઈશું. તો મેગી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે લીલા મરચાં લીધેલા છે, કટ કરી લીધા છે, મીડિયમ તીખા એવા મરચાં લીધા છે. અને આ ઝીણું સમારેલું ગાજર લીધેલું છે, એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. અને આ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, તે લઈ લઈશું. એકદમ ઝીણા ઝીણા આવી રીતે ટુકડા કરી લીધા છે ડુંગળીના. અને આ કોથમીરના પાન લીધા છે, તે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અને આ મેગીનો મસાલો લીધેલો છે, મેગીનો મસાલો એક પેકેટ લઈ લઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. મેગી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ મેગીમાંથી આવી રીતે અલગ રીતે નાસ્તો બનાવી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે આ નાસ્તો અને ખૂબ જ જલ્દીથી બની જાય છે. અત્યારે બોર્ડની એક્ઝામ ચાલી રહી છે, તો આવી રીતે અલગ મેગીમાંથી કંઈ નાસ્તો બનાવીને આપીએ તો બાળકોનું મન ફ્રેશ થઈ જાય છે અને વાંચવામાં પણ મન લાગશે. આવી રીતે કંઈ અલગ નાસ્તો બનાવીને આપશો તો તમારા બાળકો ખુશ થઈ જશે. તો આવી રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે.
જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે થોડું મિશ્રણ હાથમાં લઈ લઈશું. આવી રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને થોડું થોડું આવી રીતે દબાવીને બોલ્સ બનાવી લઈશું. બહુ વધારે વજન નથી દેવાનો. આવી રીતે હળવા હાથે આવી રીતે બોલ્સ બનાવી લઈશું. તો બધા બોલ્સ આવી રીતે બનાવી લઈશું. થોડું મિશ્રણ આવી રીતે હાથમાં લઈ લઈશું અને આવી રીતે હળવા હાથે દબાવીને બોલ્સ બનાવી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા બોલ્સ બનાવી લીધા છે. એકદમ સરસ એવા બોલ્સ બનાવી લીધા છે. તો હવે આપણે આમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. કોર્નફ્લોરમાં થોડું થોડું પાણી એડ કરીને હલાવી લઈશું. આપણે ગાંઠા વગરની સ્લરી તૈયાર કરવાની છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી ગાંઠા વગરની સ્લરી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે અને આ મેગીના નૂડલ્સ છે તેને આપણે આવી રીતે થોડા ભૂકો કરી લીધા છે. જે મેગી હોય તેને આપણે આવી રીતે હાથની મદદથી થોડા આવી રીતે તોડી લીધા છે. તો હવે આ બોલ્સને આપણે આવી રીતે કોર્નફ્લોરની સ્લરીમાં બોળી દઈશું, ડીપ કરી લઈશું અને પછી જે આ મેગીનો નૂડલ્સ રાખ્યા છે તેમાં આપણે આવી રીતે કોટ કરી લઈશું. એકદમ સરસ એવું આપણે આવી રીતે મેગીના નૂડલ્સથી કોટ કરી લઈશું આ બોલ્સને. તો જોઈ શકો છો, બધી બાજુ મેગીના નૂડલ્સ લાગી ગયા છે. તો આવી રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈશું. એવી જ રીતે આપણે બીજા બોલ્સને પણ કોર્નફ્લોરની સ્લરીમાં બોળી અને નૂડલ્સ લગાવી દઈશું. બધી બાજુ નૂડલ્સ લગાવી દેવાના છે. જોઈ શકો છો, આવી રીતે બધી બાજુ નૂડલ્સ લાગી જવા જોઈએ. આવી રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લઈશું. તો આપણે બધા બોલ્સને આવી રીતે મેગી નૂડલ્સમાં કોટ કરી લીધા છે. હવે આપણે આ બોલ્સને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બોલ્સને તેલમાં મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. થોડી વાર આપણે એમ જ થવા દઈશું, પછી આપણે હલાવીશું. તો હવે આપણે બોલ્સને હલાવી લઈશું. આવી રીતે હલાવી લઈશું. હળવા હાથે હલાવવાનું છે.
તો જોઈ શકો છો, એકદમ સરસ એવા બોલ્સ બનીને તૈયાર થયા છે. એકદમ સરસ એવો કલર આવી ગયો છે. તો આપણા મેગી બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા દેખાઈ રહ્યા. તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજા બોલ પણ બનાવી લઈશું. તેવી રીતે આપણે બીજા બોલ્સને પણ તેલમાં મૂકી દઈશું. હલાવી લઈશું બોલ્સને. તો આપણા બીજી વારના બોલ્સ પણ સરસ એવા તળાઈ ગયા છે, જોઈ શકો છો. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા બોલ્સ તળી લઈશું. તો તૈયાર છે આપણો મેગીનો એકદમ અલગ રીતે નવો નાસ્તો. તમે જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવી રીતે મેગીનો અલગ નાસ્તો બનાવીને બાળકોને આપશો તો તમારા બાળકો ખૂબ જ ખુશ થઈ જશે અને વારંવાર આવો જ નાસ્તો બનાવવાનું કહેશે. તો આવો નાસ્તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મેગીનો નવો નાસ્તો કેવો બન્યો છે.